પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરાયેલ સ્વચ્છ ભારત મિશન અભિયાન હેઠળ વર્ષ બે હજાર ચોવીસ માટે સ્વચ્છતા સર્વેક્ષણના જારી કરાયેલ આંકડાઓમાં ભરૂચ શહેર એકસઠમાં ક્રમાંક સાથે સ્વચ્છતામાં અડતાલીસ સ્થાન નીચે ઉતર્યું છે જ્યારે અંકલેશ્વર શહેરે સ્વચ્છતામાં તેરમો નંબર મેળવી ગત વર્ષ કરતાં પચાસ સ્થાને ઊંચે ચડ્યું છે ભરૂચ અને અંકલેશ્વર શહેરનો અગિયારમાંથી નવ કેટેગરીમાં દેખાવ એકંદરે સારો રહ્યો હતો જોકે સોલિડ વેસ્ટ નિકાલને લઈ ક્લીનનેસ સ્કોરમાં પછડાટ ખાવો પડ્યો હતો દેશમાં ભરૂચ એકસો ચુમ્માલીસમાં સ્થાને રહ્યું હતું જ્યારે અંકલેશ્વર રિઝનલમાં બાવનમાં ક્રમે રહ્યું છે ભરૂચ જિલ્લાની ચાર નગરપાલિકાને વસ્તી પ્રમાણે એબી કેટેગરીમાં સુરત ઝોનમાં વર્ગીકૃત કરાય છે સંસ્થા સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસમાં અંકલેશ્વર નગરપાલિકાનો દેશમાં બાવનમો નંબર અને રાજ્યમાં તેરમો નંબર આવ્યો છે અને સુરત ઝોનમાં ચોથો નંબર આવ્યો છે અને અંકલેશ્વર શહેરને હું અપીલ કરું છું કે આ સંસ્થા સર્વેક્ષણનો કસરો ડોર ટુ ડોરમાં આપે અને આ નગરપાલિકાનો સહયોગ કરે તોય આપનો સ્થળ સુંદર અને સ્વસ્થ બનશે